D N T V, a leading local news channel of Vadodara.
Vadodara central S T depot પર બપોરના સમયે મુસાફરોની ભીડનો લાભ લઈ એક મહિલા સિનિયર સિટીઝનના ગળામાંથી સોનાનો અછોડો તોડીને ભાગતા ગઠિયાને પોલીસે ઝડપી પાડ્યો હતો. દિવાળીપુરાની માનવ મંદિર સોસાયટીમાં રહેતા કૃષ્ણાબેન પરમાર ગઈ તારીખ ત્રેવીસમીના રોજ બપોરે તેમના પતિ સાથે આણંદ જવા માટે બસ ડેપો પર ગયા હતા. આ દરમિયાન પ્લેટફોર્મ નંબર દસ ઉપર એક બસ આવતા પતિ બોર્ડ વાંચવા માટે ગયા અને તે દરમિયાન એક ગઠિયો મહિલાના ગળામાંથી એક તોલાની ચેઇન લૂંટીને ફરાર થઈ ગયો હતો. આ બનાવ અંગે સયાજીગંજના પીઆઈએ તેમજ ટીમે સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા અને ગઠિયાની ઓળખ કર્યા બાદ તેને ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપીનું નામ વિશાલ વસંતભાઈ પટેલ હોવાનું જાણવા મળી રહ્યું છે, જેને ઝડપી પાડી સ્કૂટરની ડેકીમાંથી અછોડો, રોકડા રૂપિયા તેર હજાર અને મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે.